જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક ગાડી વેચાણ માટે આવેલી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. શું મિત્રો તમારે i twenty ગાડી ખરીદવી છે, એ પણ સ્પોર્ટ વર્ઝનની કાર, પેટ્રોલ સીએનજીમાં ગાડી તમારે જોઈએ છે, સાવ ઓછી કિંમતમાં તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. i twenty તમે વિડીયોમાં જોઈ શકો છો ને, આ ગાડી જ વેચવાની છે. i twenty એકદમ ન સાચવેલી ગાડી તમે વિડીયોમાં જોઈ શકો છો. સેકન્ડ ઓનરમાં ગાડી રહેશે. i twenty sport car વેચી દેવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ ઘંટડીનું બટન પણ ઓન કરી દો, જેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો, વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે Hyundai i twenty આ સ્પોર્ટ કાર ખરીદવી હોય, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર ને સોળનું મોડલ રહેશે અને પાંચમો મહિનો છે, સેકન્ડ ઓનર ગાડી છે, i twenty ગાડી છે. ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે. અને મિત્રો આ ગાડીના બે ટાયર નવા નાખેલ છે, તેમજ ગાડીમાં લેધરના સીટ કવર જોવા મળશે, તેમજ રિવર્સ પાર્કિંગ કેમેરો પણ ઉપલબ્ધ છે. જો મિત્રો તમારે i twenty ખરીદવી હોય અને ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળશે, નેવું એક સાઠ સાઠ એકવીસ એક અગિયાર, તે વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી આ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમારે i twenty ગાડી ખરીદવી હોય અને માલિકના નંબર વિડીયોના નીચે જ મળશે. તેમજ ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ચાર લાખ પંચ્યાસી હજાર છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે, ભાવમાં માન રાખવામાં આવશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો મિત્રો તમારે i twenty ખરીદવી હોય અને આ ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર જૂનાગઢ જોવા મળી રહેશે. તમે રૂબરૂ જૂનાગઢ જઈ શકો છો અને ત્યાં જઈ આ માલિકને ફોન કરી તમે ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે રૂબરૂ ગાડી જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ગાડીવાળા ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી, એકડો કન્ડિશનમાં ગાડી છે, ગાડીમાં કાંઈ ન ઘટે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર આપણો જાહેરાત માટેનો નંબર છે, આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.